નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે પહેલી માર્ચથી નવા નિયમ મુજબ તમને અનાજ મળશે. સંપૂર્ણ માહિતી જાણીશું કે ઘઉં ચોખા અંતર્ગત જે સંપૂર્ણ નિયમ બદલાયા છે એ પણ વિગતો જાણીશું. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક શેર જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે પહેલાં સૌથી પહેલાં વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર. ઘઉં અને ચોખા અંગેના જૂના નિયમો બદલાશે. સમગ્ર દેશમાં રાશન વિતરણની વ્યવસ્થામાં ફેરફાર થવા જઈ રહ્યો છે. એની અંદર પહેલી માર્ચ બે હજાર ચોવીસ પછી રેશનકાર્ડ ધારકોના વિતરણ અનિયમિતમાં અને અન્ય સમસ્યાઓ સહિત સમસ્યાઓમાંથી કાયમ મુક્તિ મળશે. તો મિત્રો, તમે જાણતા હશો કે રેશનકાર્ડ ધારકોને અનાજ લેવા માટે સૌથી મુશ્કેલીઓ ઝેલવી પડતી હોય છે, જે પહેલી માર્ચથી નવા નિયમો લાગુ થઈ જશે રેશનકાર્ડ ધારકો માટે. તો દેશના કરોડો રેશનકાર્ડ ધારકોને સારા સમાચાર છે. હવે માત્ર દિલ્હી એનસીઆર જ નહીં પરંતુ યુપી, બિહાર, રાજસ્થાન, પંજાબ, એમપી, પશ્ચિમ બંગાળ, ઝારખંડ અને છત્તીસગઢ જેવા રાજ્યો રાશન કાર્ડ વિતરણ અનિયમિત કોઈ ફરિયાદ નહીં આવે. તો મિત્રો, એની અંદર ગુજરાતનો પણ સમાવેશ કરવામાં આવેલો છે. તો પહેલી માર્ચ બે હજાર ચોવીસથી સમગ્ર દેશમાં રાશન વિતરણ વ્યવસ્થામાં ફેરફાર થવા જઈ રહ્યો છે. પહેલી માર્ચ બે હજાર ચોવીસ પછી રેશનકાર્ડ ધારકોને વિતરણની અનિયમિતતા અને અન્ય સમસ્યાઓ સહિત સમસ્યાઓમાંથી કાયમ મુક્તિ મળશે. જિલ્લા મથકે બેઠેલા અધિકારીઓ દ્વારા ગામડાઓ અને ગ્રામ્ય વિસ્તારોમાં બેઠેલા ગ્રાહકો અને દુકાનદારો પર નજર રાખશે. તો મિત્રો, પહેલી માર્ચથી જે રેશનકાર્ડ ધારકો માટે જે મુશ્કેલીઓ જે ઝેલવી પડતી હતી હવે ઝેલવી નહીં પડે. હવે કાયમી અને સમયસર જે વિતરણ સરકાર દ્વારા જારી કરવામાં આવ્યું હોય એ દ્વારા તમને વિતરણ અંતર્ગત તમને અનાજ મળશે. તો મિત્રો, યુ જે આપણે વાત કરીએ કે જિલ્લા પુરવઠા વિભાગ બેઠેલા અધિકારીઓ હોય, પછી કે દિલ્હીમાં બેઠેલા અધિકારીઓ હોય અથવા દરેક પીડીએસના દુકાનદારો અછત કે અછત પર ખાસ નજર રાખશે. દેશભરમાં ઈ પોસ્ટ મશીન લગાવવામાં આવશે. હવે ગામમાં બેઠેલા લોકોને આ મશીન દ્વારા જ રાશન મળવાનું શરૂ થશે. તો દુકાનદાર ગ્રાહકને કેટલા ઓછા ઘઉં ચોખા આપી રહ્યા છે એની પણ માહિતી ઈ પોસ્ટ મશીન છે એના માધ્યમથી તમને જાણવા મળશે. તો મિત્રો, જે ઈ પોસ્ટ જે અગત્યનું મશીન જે ઘઉં અને ચોખા માટે છે, તો એના માધ્યમથી જે મશીનની અંદર અપડેટ જોવા મળશે કે દુકાનદાર કયા રાશન કાર્ડ ધારકોને કેટલા ઘઉં ચોખા આપે છે. તો પહેલી માર્ચ બે હજાર ચોવીસથી દેશના કરોડો રેશનકાર્ડ ધારકોને હવે રાજ્યના જિલ્લા પુરવઠા વિભાગને ફરિયાદ કરવી જરૂર રહેશે નહીં. તો દેશના એંસી કરોડથી વધુ રેશનકાર્ડ ધારકોને હવે ઘટાડા અંગે ફરિયાદ કરવાની રહેશે નહીં, કારણ કે જિલ્લા પુરવઠા વિભાગના અધિકારીઓ તેમજ રાજ્યો અને દિલ્હીના બેઠેલા અધિકારીઓ રાશનની માપણી કોઈ પણ પ્રકારની ગેરરીતિ થવા દેશે નહીં. તો મિત્રોના દેશના ઘણા ભાગોમાં ગ્રાહકો તરફથી એવી ફરિયાદો આવી રહી છે કે ઘઉં અને ચોખા ઓછા વજનમાં સપ્લાય કરવામાં આવે છે. તો બીજી ઘણી જગ્યાઓ એવી ફરિયાદ મળી છે કે મહિનાઓથી રાશન અપાતું નથી. તો આવી સ્થિતિમાં કેન્દ્ર સરકાર ખાદ્ય અને ગ્રાહક બાબતે મંત્રાલયે પીડીએસ કેન્દ્રો માટે નવી નીતિ બનાવી છે. તો રેશન કાર્ડને લગતી કોઈપણ ફરિયાદ તાત્કાલિક પગલાં લેવામાં આવશે. એટલું જ નહીં, દુકાનદારોનું લાયસન્સ પણ તાત્કાલિક રદ કરવામાં આવશે. તો મિત્રો, એકંદરે જો દુકાનદાર તમને ઓછું રાશન આપે છે અથવા તેમને ઓછા વજનમાં માલ આપે છે, તો તમે દિલ્હી બેસીને પણ દુકાનદાર લાયસન્સ રદ કરાવી શકો છો. આ યોજના હેઠળ વ્યક્તિને ત્રણ કિલો ઘઉં, ત્રણ બે કિલો ચોખા મળે છે. તો હવે આનાથી ઓછું રાશન ઈ પોસ મશીન દ્વારા ઇલેક્ટ્રિક ફ્રોડ પર વજન કરવામાં આવશે નહીં. હવે મોદી સરકાર ઓનલાઈન રાશન વિતરણ સિસ્ટમ પણ શરૂ કરવા જઈ રહી છે. તેના આધારે અધિકારીઓ ઓફિસ બેસીને મોનિટરિંગ કરશે અને ઈ પોસ મશીન ઘણી હદ સુધી ખામીઓ અટકાવશે અને નવી સિસ્ટમ સાથે ખામીઓ કોઈ અવકાશ રહેશે નહીં. તો મિત્રો, ઈ પોસ મશીનના માધ્યમથી તમને હવે અનાજ મળશે અને તમને જે સરકાર જેટલું અનાજ આપે છે એટલું જ સરકાર તમારા સુધી અનાજ દુકાનદારના માધ્યમથી તમને પહોંચાડવામાં આવશે. તો મિત્રો, પહેલી માર્ચથી ઈ પોસ મશીનની સુવિધા શરૂ કરી દેવામાં આવશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.